જય માતાજી દોસ્તો, આજે હું બનાવી રહી છું લસણિયા બટાકા ભૂંગળા, જે મારા હસબન્ડની ફેવરેટ ડીશ છે. અને વારંવાર કોઈ ભાઈની કમેન્ટ હતી કે કૃષ્ણાબેન, બટાકા ભૂંગળાનો વિડીયો પોસ્ટ કરજો ને. તો કુકરમાં 2થી 3 ગ્લાસ પાણી મૂકી અને એની અંદર મેં મીડિયમ સાઇઝના 7થી 8 બટાકા બાફવા મૂકી દીધા છે. બટાકા આખા બાફવા મૂકવા બને ત્યાં સુધી, અને બહુ ઉતાવળ હોય તો જ એને ચીરા કરીને, એટલે કે ફાડા કરીને બટાકા બાફવા, કારણ કે આખા બટાકા મીઠું નાખીને બાફવાથી વધારે ટેસ્ટી લાગશે. અને ફાડા કરીને બાફીએ તો પાણી ચડી જાય એટલે મીઠાશ રહે નહીં. તો આખા બટેકા બાફવા. પછી બટેકા બાફીને મેં કુકર બંધ કરી દીધું અને ઘણું બધું મેં લસણ ફોલી લીધું છે, કારણ કે લસણિયા બટાકાની અંદર આપણે ચડિયાતું લસણ નાખવાનું છે. તો આવી રીતે લસણની કટરમાં નાખીને આપણે ક્રશ કરી લેવાનું છે. તમે ખાંડણીમાં પેસ્ટ પણ બનાવી શકો, પણ ઘણું બધું લસણ હતું એટલે મેં કટરમાં ક્રશ કરી લીધું છે. હવે મીડિયમ સાઇઝના 5થી 6 ટમેટાં મેં ધોઈ લીધા છે અને ફાડા કરી લીધા છે. અને આવી રીતે આપણે જે છાયણી હોય એની અંદર આપણે છીણી લેવાના છે, કારણ કે છાલ અંદર નાખવાની નથી, છાલ કાઢી નાખવાની છે. ઓનલી આપણે પલ્પ જોતો છે, બરાબર? તો બ્લેન્ડરથી ક્રશ નથી કરવાના, આવી રીતે છાયણીથી છીણી લેવાના છે. ઘણા લોકો બટાકા ભૂંગળા કરીએ તો બટાકા બાફીને ઉપરથી આમલીની ચટણી અથવા તો મરચું, મીઠું ને આવું બધું નાખીને અને બટાકા ભૂંગળા કરતા હોય છે. પણ આપણે લસણિયા બટાકા ભૂંગળા કરવાના છે એટલે આપણે એનો વઘાર કરવાનો છે લસણનો ને એનો, તો અલગથી બનાવવાના છે. ઘણા બધા પોતપોતાની રીતે બનાવતા હોય, એમાં આંબલીની ચટણી નાખવાની નથી, ઓનલી અમે ટમેટાનો પલ્પ નાખ્યો છે. તો મારે કોઈનો કોલ આવી ગયો તો મારો સન કે લાવો મમ્મી, હું તમને હેલ્પ કરું. કેટલું સારું લાગે છે હમણાં સામેથી એમ કે હેલ્પ કરું, લાવો મમ્મી શૂટ કરી દઉં. છોકરાઓ મોટા થાય એટલે જાતે જ એની અંદર સમજણ આવી જાય, એ વાત સાચી છે. બટાકા બફાઈ ગયા છે અને બધા બટાકાની મેં છાલ ઉતારી લીધી છે. નાના બટેકા હોય, એકદમ નાની મીડિયમ સાઇઝની આપણે દમ આલુ બનાવીએ એમાં કેમ નાની બટેકી હોય, એવી જો નાની બટેકી હોય તો એને પણ મીઠું નાખીને બાફી નાખવાની અને આખી આખી રાખવી. પણ મારી ઘરે મોટા બટાકા હતા એટલે મેં આવી રીતે આખા બટાકા બાફી લીધા છે અને પછી એના મોટા મોટા ટુકડા કર્યા છે, બરાબર? અને આખી બટેકી જ્યારે આપણે બાફવાની થાય એમાં પણ આપણે નાના એવા કાણા પાડી અને પછી મીઠું નાખવાનું છે એટલે સરસ મજાના ટેસ્ટી બને. હવે આપણે કરવાનો છે વઘાર. તો મેં એલ્યુમિનિયમના તવલાની અંદર 2-2.5 પાવડા જેટલું તેલ ગરમ કરવા મૂકી દીધું છે. બટાકા ભૂંગળામાં કાંઈ વાંધો વાર લાગતી જ નથી, પણ મને ઓછા ભાવે છે, મારા પતિને વધારે આ ડીશ ભાવે છે, તો એના માટે હું ઘણીવાર અવારનવાર બનાવતી હોઉં છું. તો તેલ ગરમ થઈ ગયું છે, હવે તેલની અંદર આપણે વઘાર કરવાનો છે. તો આની અંદર રાઈ જીરું એવું કશું નાખવાનું નથી, પણ કોઈ પણ વસ્તુ બનાવીએ ને એમાં હિંગ ચોક્કસપણે નાખવી, બરાબર? તો એક ચપટી જેટલી મેં હિંગ નાખી છે. હિંગ નાખીને તરત એની અંદર નાખી દીધું છે આપણે જે લસણ ક્રશ કરી લીધું હતું એ બધું લસણ, ચડિયાતું લસણ નાખવાનું છે, કારણ કે લસણિયા ભૂંગળાની બટાકા ભૂંગળાની અંદર આપણે ચડિયાતું લસણ હોય.